અને ત્રીજી વાત કરી ચોખ્ખું તેલ અને ચોથી વાત તો બહુ સરસ છે તમને મગજમાં બેસી જાય છે મારે સાત વાત કરવાની છે એમાં ખાવાની વાત વાત પાંચ અને બે બીજી છે મારી એક ભાઈ આવ્યા તમે કિસાન સંઘમાં કામ કરો છો ને મેં કીધું હા એટલે બદામનું પાન લીધું પાન લઈને સાદું પાણી નાખ્યું અને પછી એને પાક દ્રાવણ હતું એના બે થી પાડ્યા એટલે મારી નજર સામે ઈ પાણી પેલા પાનમાં જતી દિવ મને કે કઈ સાહેબ સમજાણો મેં કીધું શું મને કે ખેડૂતો દવા છાતે વરસાદ પડે દવા ધોવાઈ જાય ચાકડ પડે તો દવાઈ જાય મેં ઘર આવે તો ધોવાઈ જાય એને કયો દવા ગમે એ છાતે પણ અમારું આ લિક્વિડ નાખે સમજાણું તમને હવે તમામ દવામાં એ લિક્વિડ આવે છે એટલે પેલા ભણવામાં આવતું કે શાકભાજી ધોઈને ખાવા હવે ધોઈને હું ખાવા અંદર જ દવા છે મેં કીધું આ દવા અંદર જાય એટલે હું થાય મને કે આ દવા અંદર જાય ને એટલે એની કીડી ન ખાય મકોડી ન ખાય ઈલ ન ખાય ભમરી નો ખાય મને કે આને કોઈ ન ખાય કોણ ખાય વિચાર કરો આપણને માનવ જાતને ખબર નથી શું ખવાય શું ન ખવાય મિત્રો આપણે બુદ્ધિ વગર ની ભેંસ ને ગણીએ છીએ આપણે બુદ્ધિ કરજો અંધારે ગમાણીમાં બાંધવાની અંધારે કોઈ ભાડે એમ બાંધવાની પછી એને ખાવા માટે અંધારે રજકો નાખવાનો રાતે બાર વાગ્યે અને અંદર એક જ પાન આકડા નાખવાનું એક જ પાન તમે જો સવારે જોશો શું હોય છે આકડવાનું પાન પડ્યું છે રજકો ખાઈ ગયો છે મારે કહેવાનું એટલું છે કે બુદ્ધિ વગરની ની રાતના બાર વાગ્યે અંધારામાંય ખબર પડે છે કે શું ખવાય શું ન ખવાય એટલી માનવ ખબર પડે ધોળા દી ધોળા દી ખબર પડે અને જો ખબર પડે તો સો વર્ષ જીવી શકાય સો વર્ષ જીવી શકાય ઘરે થોડીક જગ્યા કરો થોડીક જગ્યા કરો હું મારો દાવો છે સમજો દસ બાય દસ ફૂટ ની જગ્યા હોય ને ઘરનું શાકભાજી ઘરે થાય અને ઘરનું શાકભાજી ખાવ બીમારી કોઈ દિવસ ના આવે ઇજરાય માત્ર એક ફૂટ જમીનમાં ઘરનું શાકભાજી ઘરે કરે છે ઘરનું શાકભાજી ઘેરે કરે છે કેવી રીતે છ ઇંચ કે આઠ ઇંચ નો એક પાઇપ લે પ્લાસ્ટિક નો આમ ઉભો કરી દેવાનો એક કાણું અહીં પડે એક અહીં પડે એક અહીં પડે એમ અલગ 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 કાણા પડે પછી એની અંદર માટી પર દેવાની અને ખાતર નાખી દેવાનું એક હોય હોય ઉપર એવા હોય એવા છેડવી દેવાનું ઇઝરાયલ માં તમામ મકાન ઉપર માથે પ્લાસ્ટિક નાખી ઉપર ફરજિયાત છે એટલે મેઘરવો પડે ને એ સવારે લીટર દોઢ લીટર પાણી ભેગું થાય ઈ પાણી આ પાઇપમાં નાખે એટલે આખો દિવસમાં બધું પી જાય અને સવારે અડધો લીટર કોઈ નીતરે એ ફૂલ છોડ ને નાખે ઇઝરાયલ ના તમામ લોકો ઘરનું શાકભાજી ઘેરે પેદા કરી લે છે એટલે એના શાકભાજી દિવસે અને અમેરિકામાં વેચાય અમેરિકામાં વેચાય છે ઘરનું શાકભાજી ઘેરે ન કરી શકીએ મારે ઘરનું શાકભાજી ઘેરે થાય છે અને કોક ને આપી શકાય એટલું થાય છે આવજો મારી ઘરે બ્રાહ્મણ સોસાયટી અમરેલીમાં રહું છું એવું સરસ મીઠું થાય છે મને ખબર છે ઉનાળામાં આપણે રીંગણા ના ખાઈએ પણ ઘરના હોય પાણી પાતા હોય ને તો થાય છે ખવાય રીંગણા બે જ છોડ રીંગણી ના વાવો હવે તો એવું બે કટ્યું બે જ છોડ વાવો ત્રણ વર્ષ તમારે રીંગણા ના લેવા પડે ત્રણ વર્ષ ના લેવા પડે મારે ત્યાં અત્યારે લીંબડી છે દસ દસ લીંબુ ના ઝૂમ ખાવા છે બધા મારી ઘરે લીંબડી જોવા આવે છે મારી ઘરે શેરડી છે અત્યારે ગયા વર્ષે શેરડી ફોન ના થાંભલા જેવડી થઈ હતી એવડી મોટી શેરડી દીધી અમે રવિવારે બધા કામ કરીએ કામ કરીએ ને પછી શેરડી ખાઈ સમજો વિચાર કરો આપણે શું કરીએ ખબર કામ કરવાનું બંધ કરી પછી બીમાર પડીએ એટલે યોગાસન કરીએ હોળા હોળા વળખાઈ હાલવા જાય પરસેવે રેપઝેપ થઈ જાય મહિલાઓ મહિલાઓ છે ને એ કામ વાળી રાખે અને પોતે જીમ માં જાય એલા ઘર કામ કરો આપણા બાપ દાદા ક્યાંય વળ નતા ખાતા ઘેરે વળ ખાતા હતા વળ તો ખાવાના જ છે